એક માતા 100 શિક્ષકોની ગરજ સારે. આપણી આ કહેવત હવે વાસ્તવિકતામાં વાણી અને વર્તન બંનેમાંથી ભૂસાતી જાય છે. મોબાઈલના આગમન પછી તમે જોવો કે એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. રાત્રે માતા, પિતા અને બાળક ત્રણેય સાથે મળીને પોતપોતાના મોબાઈલમાં મસ્ત હોય. બાળકમાં નૈતિકતા અને લાગણીનો વિકાસ થાય, આર્થિક અને સામાજિક બાબતોએ સજાગ થાય કે પછી એનામાં જીવન મૂલ્યોનો વિકાસ થાય, એના માટે માતા, પિતા અને બાળક અથવા તો ઘરના સભ્યો અને બાળક વચ્ચે સંવાદ થાય, વાતચીત થાય, પ્રશ્નોત્તરી થાય એ ખૂબ જ આવશ્યક છે. અને એટલા જ માટે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ બાલ સંવાદ સાપ્તાહિક. નમસ્કાર, હું ભૌતિક વિરજા અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાલ સંવાદ સાપ્તાહિકનો હેતુ છે તમને એક વિષય પૂરો પાડવાનો કે જેના ઉપર તમે ચર્ચા વિચારણા કરી શકો. હવે આ સાપ્તાહિક છે એ તમને આવી રીતે 2 અથવા તો 3 પેજમાં મળી રહેશે, જે વિષયો ઉપર તમે સરળતાથી ચર્ચા કરી શકો, જે રોજબરોજના વિષયો છે એ વિષયો તમને 2 પેજમાં મળશે. જે વિષય અંગે મારે તમને માહિતી આપવાની છે એ વિષય ઉપર તમને 3 પેજ મળશે. હવે માનો કે આપણો અંક છે મમ્મી વેકેશન પર. હવે અહીંયા તમને પ્રશ્ન કરેલો છે કે માનો કે મારી માતા 2 થી 3 દિવસ કામ ન કરે તો શું થાય? હવે આ પ્રશ્ન તમારે તમારા બાળકને કરવાનો, એ તમને જવાબ આપશે, તમારે એને સામે પ્રશ્નો કરવાના અને તમારો એક મંતવ્ય ઊભો કરવાનો. આવી રીતે પ્રશ્નો કરવાના. હવે અમુક વિષયોમાં એવું થશે કે તમને ખ્યાલ નહીં પડે કે આપણે કેવી કેવી ચર્ચા કરવી, તો એ પણ અહીંયા લખેલા હશે કે તમારે કેવા કેવા મુદ્દા ઉપર ચર્ચા કરવી, તમારે ક્યારે શું કરવું, એ બધી બાબતો અહીંયા લખેલી હશે. હવે આ બીજો અંક છે. અહીંયા પ્રશ્ન કરેલો છે કે માની લ્યો તમારું બાળક ઘરે એકલું છે, રસોડામાં જે ગેસનો બાટલો છે એ લીક થાય છે, તો હવે તમારું બાળક શું કરશે, શું કરવું જોઈએ, એ બધી બાબતો અહીંયા લખેલી જ હશે. પરંતુ આ સાપ્તાહિકની વિશેષતા એ છે કે આ સાપ્તાહિક પ્રેક્ટિકલી છે. અહીંયા તમારે તમારા બાળકને સમજાવવાનું છે કે ગેસનો બાટલો જે છે એ કઈ રીતે શરૂ થાય, કઈ રીતે બંધ થાય. આ સિવાય માનો કે ઘરમાં જે વીજળી પૂરી પાડે છે એનો જે મેઇન ઘોડો છે એ ક્યાં છે, કઈ રીતે એ ચાલુ થાય, કઈ રીતે એ બંધ થાય, આ બધી બાબતો અહીંયા લખેલી જ હશે. તમારે શું કરવું જોઈએ એ બધું અહીંયા લખેલું હશે અને તમારે એને પ્રેક્ટિકલી સમજાવવાનું છે. હવે આપણે માનો કે બીજો કોઈ અંક જોઈએ. અહીંયા મેં સ્માર્ટફોન વિશે વાત કરેલી છે કે આપણા બાળકોને રીલ્સની કઈ રીતે લત લાગી જાય.
અહીંયા માનો કે સમજાવેલું છે કે જ્યારે આપણું બાળક રીલ્સ જોતું હોય અને આપણે એને બોલાવીએ તો એ ચીડચીડું થઈ જાય અને આપણા બાળક સાથે આવું ઘણી વખત બનતું હોય છે. તો તમારે એને ત્યારે એ ઉદાહરણો યાદ કરાવવાના છે, એ પણ અહીંયા લખેલું જ છે. હવે થાશે એવું કે આના જે ઉદાહરણો છે એ ઉદાહરણ તમારા બાળકના પોતાના હશે અને એને સમજાવવાળા તમે હશે, એટલે એની અસર એના ઉપર ઝડપથી થશે. બીજું, સ્માર્ટફોનનો વપરાશ ઓછો કરવા માટે શું શું કરવું જોઈએ એના પગલાઓ પણ અહીંયા લખેલા છે. હવે આના વિશે તમારે ચર્ચા કરવાની અને આમાંથી કોઈ એક પગલું અપનાવવાનું. માનો કે તમે એવું નક્કી કર્યું કે જ્યારે આપણું બાળક જમવા બેસે ત્યારે એ કોઈ પણ પ્રકારે મોબાઈલનો ઉપયોગ કરશે નહીં, તો આવા વિવિધ પગલાઓ પણ અહીંયા લખેલા છે અને એનામાં વિવિધ સારી ટેવનો વિકાસ થશે. હવે પ્રશ્ન એ થાય કે આ સાપ્તાહિક આપણને કઈ રીતે મળશે, આ સાપ્તાહિક કોના માટે છે અને એને મેળવવા માટે આપણે શું કરવાનું, તો એના વિશે ચર્ચા કરીએ. બાલ સંવાદ સાપ્તાહિક ધોરણ 4 થી ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે છે. આ સાપ્તાહિકની ભાષા ખૂબ જ સરળ અને સ્પષ્ટ હશે. ઉદાહરણો પણ સારા હશે કે જેથી તમારા બાળકને એના વિશે જાણકારી મળી રહે. હવે આથી ઓછી ઉંમરના બાળકોને પણ કામ લાગશે, પરંતુ એના માટે એમના માતા પિતાએ થોડોક વધારે એફર્ટ કરવો પડશે. આજે તારીખ 8 જાન્યુઆરી 2026 છે, એટલે કે આવતા શનિવારે તમને 10 જાન્યુઆરી 2026ના રોજ આ અંક મળી જશે. હવે આ અંક મેળવવા માટે તમારે શું કરવાનું? તમને સ્ક્રીન ઉપર એક મોબાઈલ નંબર દેખાતો હશે અને યુટ્યુબની લિંકમાં પણ તમને આ મોબાઈલ નંબર મળી રહેશે. આ મોબાઈલ નંબર ઉપર તમારે તમારું નામ, તમારા બાળકનું નામ, તમારા બાળકનું ધોરણ અને તમારું ગામ, આટલી વસ્તુઓ મને મેસેજ કરવાની રહેશે. આ સાપ્તાહિક તમને દર શનિવારે મળી રહેશે. મારી અંગત સલાહ એવી છે કે આ સાપ્તાહિક તમે દર શનિવારે રાત્રે બેસીને આના વિશે ચર્ચા વિચારણા કરો. સંજોગો વસાત એવું બને કે તમે શનિવારે આના વિશે વાત નથી કરી શક્યા, તો પછી તમને રવિવાર મળી રહે. બીજું કે સાપ્તાહિક શરૂ કરવા પાછળનો અમારો કોઈ પણ પ્રકારનો આર્થિક ઉપાર્જનનો હેતુ નથી. હું ફરીથી કહીશ કે સાપ્તાહિક શરૂ કરવા પાછળ અમારો એક પણ પ્રકારે આર્થિક ઉપાર્જનનો હેતુ નથી. આ માત્ર ને માત્ર આપના બાળકને શિક્ષિત, દીક્ષિત અને વિકસિત બનાવવા માટે છે. એટલા માટે જ્યાં સુધી બાલ સંવાદ સાપ્તાહિક શરૂ રહેશે ત્યાં સુધી એ નિઃશુલ્ક રહેશે. તો ચાલો આપણે આવતા અંકમાં મળીએ. જય હિન્દ, જય ભારત.